આપણે ધર્મને નજીક એ તો આપણે કાયમના માટે કહેતા આવીએ છીએ, ધર્મ વધે તો ધન વધે, ધન વધે મન વધી જાય, મન વધે એથી બધાયમાં માન વધે, પછી વધત વધત વધ જાય. ધર્મ ઘટે તો ધન ઘટે, ધન ઘટે મન ઘટી જાય, મન ઘટે પછી માન ઘટે, માન ઘટે પછી ઘટત ઘટત ઘટ જાય. 2 વર્ષમાં મહામારીમાં આંકડો ગુજરાતનો એવડો મોટો, હમણાં જ ડોક્ટરોએ આપ્યો, મીડિયામાં આપ જોવો છો કે એટલા માનસિક રીતે માણસો જે બીમાર પડ્યા છે. બીજી બધી બીમારી કોરોનામાં બધા સ્વજનો ગુમાવ્યા એ તો થયું, પણ માનસિક રીતે પણ ભયંકર મોટો આંકડો આવ્યો છે. એ આંકડો છે ને, હું નથી કહેતો આર્થિક રીતે આ થાય તે થાય બધું થયું, પણ માનસિક રીતે આંકડો આવ્યો નહીં, માત્ર ને માત્ર સત્સંગ અને ધર્મથી આગા ગયા એને જ થયો, એટલી મને ખબર છે. દુઃખ આવ્યા હોય બધા માથે, કોઈને સજ્જનો ગુમાવ્યા થયું હોય એ વસ્તુ જુદી, પણ ખાસ તો પછી કે હક નો, કારણ કે અંદરની દુનિયા તો બગડેલી જ હોય, બહારની મોજ કરી હોય પૈસો ના તે એ બધું વિખાણું, અને પછી સ્થિરતા વહી જાય એટલે માનસિક બેલેન્સ ગુમાવાઈ જાય. સ્થિરતા માટેના આ બધા કાર્યક્રમો છે. જ્યારે વિજ્ઞાનનો ઝીરો થઈ જાય ને ત્યાંથી આ સ્થિરતા અને ભક્તિ, શ્રદ્ધા, અંદરની મોજ એની શરૂઆત થાય છે. એ મોજનું આ કવિ તમે સાંભળ્યું છે કદાચ. મેં પહેલી વાર વાંચ્યું આ બધો, પહેલા મેં વાંચેલું પણ ત્યારે કંઈ ગોખું નહીં, પણ હમણાં વાંચ્યું મેં પછી થોડું એને જોયા કર્યું એટલે મને ગમ્યું બહુ. અને તમે તો જો સાંભળ્યું જ હશે ચારણી સાહિત્યનું એક કવિતા ઉપર ક્યારેક કોકને એમ થાય મોજથી મારે ડાયરો કરવો છે 3 કલાકનો, તો હું એ કવિ ઉપાડું પૂરું પૂરું ત્યાં ડાયરો પૂરો થાય.